તો Patan હોસ્પિટલમાં દર્દીના પરિવારનો હોબાળો. બ્લેસિંગ્સ વુમન્સ હોસ્પિટલમાં ગાયનેક ડોક્ટર ભદ્રેશ પંચીવાલા સામે પરિવારે કર્યો હોબાળો. ડોક્ટર ભદ્રેશ પંચીવાલાની ગેરહાજરીમાં કમ્પાઉન્ડર દ્વારા નાયતા ગામની મહિલાની પ્રસૂતિ કર્યાનો પરિવારે આક્ષેપ કર્યો છે. પ્રસૂતિ બાદ બાળક કોમામાં સરી પડતા પરિવારે હોસ્પિટલમાં ઘૂસીને વિરોધ કર્યો. બાળક હાલ અમદાવાદની હોસ્પિટલમાં દાખલ કરાયું. જોકે સમગ્ર બાબતે મીડિયાના સવાલનો યોગ્ય જવાબ આપવાને બદલે ડોક્ટર ભદ્રેશ પંચીવાલાએ ચાલતી પકડી.
કમ્પાઉન્ડરે ડિલિવરી કરી.
કમ્પાઉન્ડર કરી ડિલિવરી?
હા, કમ્પાઉન્ડરે ડિલિવરી કરી, બરોબર. કેસ જો ફેલ ડિલિવરી કરાવીને કે આ બાળક હવે અહીંયા અમે હગરશું નહીં, તમે અમદાવાદ તાત્કાલિક પહોંચાડો. બાળક કોમામાં જતું રહ્યું.
હાલ બાળકની શું પરિસ્થિતિ છે?
કોમામાં છે, અમદાવાદ છે.
પેશન્ટને છે ને દર્દીની ટ્રીટમેન્ટ બાબતે ગેરસમજણ હતી. પછી એમના સગાવાલાને બધા ગાયનેક ડૉક્ટરે સમજાવ્યું, બરાબર, કે આમાં જે ટ્રીટમેન્ટ અપાઈ હોય એ પરફેક્ટ છે અને એના અંદર કશું જ આગું પાછું નથી. પેશન્ટના સગાને સંતોષ થયો છે અને બધા રાજી ખુશીથી બધા પોતપોતાના ઘરે રજા. જો આક્ષેપ તો દરેક કરી શકે. હું તમારા સવાલોનો વધારે જવાબ નહીં આપી શકું, મારે ઓલરેડી એક ડિલિવરી ચાલુ છે ને એમાં જવું પડશે.